રાપર તાલુકાના સૌથી મોટા ગણાતા આડેસર ગામ ખાતે સુરક્ષા સેતુ અંતર્ગત ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ખેલાડીઓએ ભાગ લીધો હતો અને પુરસ્કાર ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. આડેસરથી મારા પ્રતિનિધિ વસીમ સિદ્દીક કોટવાલનો એક વિસ્તૃત અહેવાલ. સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત night cricket tournament Adesar police station તથા યુવા ગ્રુપના ઉપક્રમે આ કરવામાં આવ્યું હતું. નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં મોટી સંખ્યામાં લોકોએ, ખેલાડીઓએ લાભ લીધો હતો અને ભારે જમાવટ કરી હતી. ખાસ કરીને સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત આ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખેલાડીઓએ પોતાની કૌવત દેખાડ્યું હતું. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વાડાએ ટોસ ઉછાળી ક્રિકેટ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ખેલાડીઓએ ભારે સંઘર્ષ કર્યો હતો અને મુરલીધર 11 પ્રાગપરની ટીમ વિજેતા થઈ હતી. મુરલીધર 11 આડેસરની ટીમ અને મુરલીધર 11 પ્રાગપરની ટીમ વચ્ચે સ્પર્ધા થઈ હતી અને જેમાં મુરલીધર 11 પ્રાગપરની ટીમનો વિજય થયો હતો અને વિજેતા ખેલાડીઓને પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા હતા.
પ્રાગપરની ટીમને દિલથી અભિનંદન. ખરેખર ખૂબ સારું ખેલદિલીપૂર્વક જે એમની રમત જોવા મળી. આજે આયોજન જે છે, સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન મુરલીધર યુવા ગ્રુપ અને પોલીસ પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. આયોજન પાછળનો હેતુ એક એવો હતો કે જેટલી રમત ગમત રમો એટલે તમારામાં ખેલદિલીની ભાવના વિકસે અને તમે રમશો ને તો તમે જે ફિલ્ડમાં કામ કરતા હોય એ ફિલ્ડમાં તમે ખેલદિલીપૂર્વક રહી શકો, ઉત્સાહ રહે. અમારામાં એક એવી કહેવત છે, જે રમતો હોય ને એનો તમે ગમે ત્યારે વિશ્વાસ કરી શકો છો, જે ન રમતો હોય ને એનો તમે કોઈ પણ ફિલ્ડમાં ધ્યાન રાખવાનું. પ્રફુલ્લિત રહે, તમારું ઘર આનંદપૂર્વક રહે, તમે સમાજમાં સારો મેસેજ પાસ કરી શકો. આવો એક અમારો હેતુ હતો અને એ હેતામાં મુરલીધર યુવા ગ્રુપ જે છે, રાણાભાઈ અને એમની ટીમ અને અમારા પોલીસ પરિવારના બાબુભાઈ અને એમની ટીમ, એમને ખરેખર ખૂબ જ સારી એવી મહેનત કરી અને સફળતાપૂર્વક છેલ્લે સુધી લઈ ગયા છે. રમતગમતમાં ક્યારેક જનૂનમાં આવી જતા હોય તો ભારતની ટીમના ખેલાડીઓ પણ ક્યારેક તમે જુઓ તો એનામાં જુનૂન આવી જતું હોય છે, વધારે પડતી ઉત્સાહ હોય છે. ઉત્સાહમાં એ ગમે એ લેવલ સુધી પાસ થઈ જતા હોય. તો આપણને શીખતું કોઈ પણ રમત રમો તો એનો તમને ઘણો બધો બેનિફિટ રહેતો હોય. તો તમામને ખરેખર ખૂબ ખૂબ અભિનંદન. પ્રાગપરની ટીમ જે છે ખૂબ જ ખેલદિલીપૂર્વક રમી છે. એમના તમામ ખેલાડીની પ્રત્યે દિલથી ખરેખર માન છે. તો ટીમને ખરેખર ખૂબ ખૂબ દિલથી શુભકામના. આગળ પણ કપ જીતતા રહો અને ગ્રામ્ય 11માં તમારો દબદબો રહે એવી તમને શુભકામના.